અરવલ્લી જિલ્લામાં મોડાસામાં ટીંટોઈ પોલીસની દબંગાઈ સામે લોકોના રોષ વ્યક્ત કર્યો હતો. ખોવાઈ ગયેલા મોબાઈલ મામલે પોલીસ લોકેશન મેળવવા પોલીસ ઘરે પહોંચી હતી. ખાનગી વાહનમાં આવેલા પોલીસે મોબાઈલ મળેલી વ્યક્તિને કેમ ફોન ઉપાડતો નથી તેમ કહી માર્યો હતો. મોબાઈલ ફોનની ડિસ્પ્લે ડેમેજ હોવાને કારણે ફોન રિસીવ નહીં થયો હતો. પોલીસે ઘરમાં ઘૂસી બે લોકોને માર મારતા અનુસૂચિત જાતિ સમાજમાં ઉગ્ર રસ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ગ્રામજનોએ ટીંટોઈ કુંડોલ રસ્તો બ્લોક કર્યા હતા.
શું બનાવ બન્યો તો બોલો.
મારું નામ વણકર ક્રિશકુમાર દાનાભાઈ છે. હું ઘરે બેઠો હતો, મારા કાકા ખેતરમાં જઈને આવતા હતા. એ ફોન મળ્યો, રસ્તા પરથી ફોન મળ્યો. થોડી વાર ઊભી રહ્યા પણ કોઈ આવ્યું નહીં. એ બા ફોન લઈને ઘરે આવ્યા. ઘરે આવીને ટિફિન મૂકીને મને ફોન આપ્યો કે આ ફોન પકડી, મને ફોન મળ્યો છે, મને ફોન મળ્યો છે. એટલે મેં કહ્યું લાવ હું ચેક કરું. ચેક કર્યો, ફોન ચાલુ, ડિસ્પ્લે આખી તૂટી ગયેલી, કશું દેખાય નહીં. ફોન આવ્યો ને મેં દેખ્યું, કશું નથી દેખાતું. કેમ હું સીમ કાર્ડ બીજા ફોનમાં નાખતો હતો, એટલે ગમે તે જેનો ફોન હું ફોન લગાવીને કેવો હાલ લ્યો. એટલે આમાં કોક ચાર જણા આવ્યા. એમાં એક પેલો કોન્સ્ટેબલ હતો, બે જણા પટલા પટલા હતા અને એક જાડો માણસ હતો. શિફ્ટ લઈને આવ્યા હતા, શિફ્ટ લઈને આવ્યા હતા. મને પૂછ્યું આ ફોન કેમ નહીં ઉપાડતો? મેં કીધું ડિસ્પ્લે તૂટી ગઈ, ચમ ચમ ફોન ઉપાડું? એટલે કે આ ફોન મળે તો? મેં કીધું ફોન મળે તો મારા કાકાને. એ કે તને ખબર નથી પડતી ફોન આપવાની પોલીસ સ્ટેશન? મેં કીધું મન નથી મળે તો હું કેવી રીતે આપું? અને એટલી આમાં મને લાફો મારી દીધો, લાફો મારીને ગાળ દીધી. હું મારવા જાય એટલે મને બે જણા મને હાઈ લીધા. અને એમાં એ ત્રણ જણા હતા અને ત્રણે ત્રણ દારૂ પીધેલા હતા.
શું બનાવ બન્યો તો કાકા?
હું રમેશભાઈ કાપડિયા, ટીંટોઈ. મારા ઘરની પાછળ આવેલ મકાનમાં અચાનક સ્વિફ્ટ ગાડી આવી. એ દરમિયાન હું કામ કરતો હતો. ગાડી આવવાથી અચાનક આપણે પણ ગભરાઈ ગયા કે પોલીસની ગાડી છે, શું મેટર હશે એવી કંઈ અમને પ્રજાને ખબર નથી. અંદરથી નાનો છોકરો મકાન માની દોડ્યો કે મમ્મી ભાઈને મારે છે પોલીસ. એટલે મેં પૂછ્યું કે ભાઈ શું મેટર છે? એટલે આમાં તો પેલાને મારીને બહાર આવી ગયા હતા. પછી મેં ભાઈ જે આવ્યા હતા એમને રજૂઆત કરી કે ભાઈ તમે પ્રજાને કેમ મારો છો, તમને કોણે સત્તા આપી? એમ કહીને મેં સ્વિફ્ટ ગાડી ઊભી રાખવાની કોશિશ કરી, પણ એ લોકો પૂર ઝડપે મને પણ બાજુમાં સાઈડ અંદાજ કરી અને એકદમ તાકાતથી ગાડી લઈને નીકળી ગયા. બસ આ જ મુખ્ય મુદ્દો છે ના જ. અને પ્રજાની એક માંગ છે કે પોલીસ પ્રજાની મિત્ર હોઈ શકે, પ્રજાને મારી ના શકે આ રીતે. તો આ ગરીબોનું કોણ? આ રીતે જો ગરીબ પ્રજાને મારી શકતા હોય.
અત્યારે હાલની પરિસ્થિતિ શું છે?
હાલની પરિસ્થિતિ પ્રજા એકતા માટે છે. પ્રજાને રક્ષણ જોઈએ, પ્રજાને આ રીતે પોલીસ મારી ના શકે. અને કોઈ દબાણમાં તો મારી ઈચ્છા છે કે આ પ્રજાનો અવાજ તમે સાંભળો અને આ રીતે પ્રજા એકદમ ગરીબ પ્રજાને મારી નાખા તો મજૂર માણસ છે, આ કોઈ ચોર વ્યક્તિ નથી.
આગળની શું કાર્યવાહી છે તમારી આગળની?
એમને લોકેશન મળી હોય તો મોબાઈલ આવીને લઈ જવો જોઈએ, કંઈ એને મરાય નહીં છોકરાને, વિદ્યાર્થીને.
હિતેન્દ્રભાઈ પટેલ, અરવલ્લી.